આ મારું 500 પાટણ. હા,
ખુશમાં લાગો, ચોકન જઈ આયા?
અલ્યા તારી, મારા મુઢા પર 12 વાગેલા હી અને અરે મને એમ કે છે કે તમે ખુશમાં છો.
તમે ફેરે પૈસા લઈ જો અને હટ આલો નહીં તો પછી આપણો સંબંધ ના બગડે.
નહીં.
અલ્યા તારી, ચોજુ ભાઈ.
બાઈક ખેંચાઈ ગયું.
બાઈક ના હપ્તા ના ભરે એટલે ઘડી ઘેરથી બહાર બાઈક કાઢવાનું નહીં તો બાઈક કાઢી નીકળ્યો ચમ તું?
કોમથી જાઉં, હપ્તા નખાઈ જાય, ચાવી લાય.
એમ ના ચાલે. હવે હપ્તા નાશ ને બાઈક લઈ જા, બરાબર?
ફોન મૂકું, હું જાઉં ગામમાં રમવા એટલે હો. પણ મારા ગામમાં જવું હોય, મારે મોડું થાય, બધું ભાઈ હોજી કહેજો.
હેડો મારા અંગાત.
ચોકા.
એક સેવાનું કામ કરવાનું છે, આમ ગણવા જઈએ તો.
યા જેઠાલાલ.
હા.
એક એક દાવ પાડી દઉં?
દામ કોઈ પાડવો નહીં, મારી વાત સાંભળો.
હા.
તમારા હગો આવે ને એટલે ચા પાણી કે રોટલા ખવડાવવાનું કહેતા નહીં.
હા. જેઠાલાલ, ચા પાણી તો કરાવવા પડી ગઈ યાર.
ના ના, ડાયરેક્ટ જુગાર રમવા બેહારી દેવાના.
આજે કશે વાંધો નહીં, એમ કરશે હો.
અને જુગાર રમીને પૈસા હારી જાય ને તો પછી તગડી જ મેલવાના, ઓય રાખતા નહીં પાછા.
ના રાખું, ના રાખું.
હોવા.
હો.
નાખી દો, એક એક દામ નાખો હોય તો બા.
એટલે નહીં નાખો યાર, આ બાજુ શાંતિ રાખો, પછી રમવાનું જ છે કે.
આવો હગા.
આવો હગા, આવો, રામ રામ.
રામ રામ.
આવો રામ મહેમાન.
વાહ.
એ આવો મહેમાન,
આવો રામ.
વાહ.
બેહો બેહો, ઓય બેહો.
આપણે હોય રમવાનું? હા.
હોવા.
ઓવા, અમે તમારી રાહ જોઈ જ રહ્યા હતા.
એવું હે?
હા.
કશો વાંધો નહીં, બેસી જઈએ ને છો ના. હા.
પાણી પીવો, પાણી પીવો.
આ
લેવાડો બા, ચાલુ કરજો, હેડજો, કઈ ના આપણે રાહ જોઈ રહ્યા હો, થાકી ગયા.
લે, કોણ ચાલુ કરો ભાઈ?
આ
હગા નાલા બાજી ચીપ્પા પેલી.
હોવા.
હા, બરોબર.
ના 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 ના, તમે ચીપો, તમે ચીપો.
તમે અસલ જુગારિયા કેવો હોય યાર.
લાવો તાને હેડો, હું ચીપું.
જુગારિયા તો ખરા જ ને. હે, હું એકલો નહીં, આખું ગોમ હા અમારે તો જુગારી.
એવું?
ઓવે.
તમારા ગામનું નામ જુગાર રાખવાનું હતું નહીં?
હવે એ બધી વાતો મેલો ને, 500 500 રૂપિયા દામ મેલો, હેડો.
એટલે હાજર રાખો કે યાર, મજા આવે.
1000 રૂપિયા એટલે બધા વધારે પડી યાર.
એવું એમ?
હોવે, 500 500 રાખો.
હા, હોજ સુધી રમવાનું એટલે.
કશો વાંધો નહીં, આમ તો ઘરમાં રાખ્યું હોય તો સારું હતું, ચમ કહો કોઈ દેખે નહીં યાર.
ના ના, ઘરમાં યાર વાયરો ના આવે હોય, જો વાયરો આવે એટલે રમવાની મજા આવે.
કોઈ નહીં જુઓ, ચિંતા ના કરો. હા.
વાત સાચી છે, પણ યાર કોઈ પાડી જાય તો?
કોઈ ના બાળક કોઈ.
હગા, બાજી કાપી છે?
ના ના, કશું કાપવું નહીં, ચાલુ કરો તમે તમારે.
કાપી દો, કાપી હોય તો પછી કહેતા નહીં.
હા લ્યો, એક પત્તું કાપી હેડો.
લેડો બા તમાર હેડવાઈ.
ઉભા રહો, જોઈ લઉં. આપણે ગયા કોઈ નહીં, કોઈ નહીં.
હે
જ્યાં
હેડો હગા.
તરત ને તરત પડી ગયા. એ
આવો આવો આવો.
કહેતા નહીં હો, પપ મારું.
હા નાખું.
હા
આયા?
આવો આયા આપણે 1000 રૂપિયા
કેટલા આયા? નાખો 1000.
1000 રૂપિયા આયા.
ટાણી.
લેડો 1000 રૂપિયા આપણે આયા.
હું એ જોઈ લઉં તારા. આપણે 1000 રૂપિયા આયા હો ભાઈ. લ્યો
કશો વાંધો નહીં, તમે બે જણા આવો, હું પડી જાઉં.
અલ્યા હગા તમ પડી ગયા યાર.
ભાઈ બાજી ખાલી ખોટી આપણા કુકની ના બગાડાય.
આબા નતું યાર.
શું છે તમારે?
હેડો 1000 રૂપિયા નાખો યાર વ્યવહારે, પછી બતાવો.
આપણે જ્યાં ઓવા.
જ્યાં તમે સારું કર્યું બાજી મેલ દીધી. જો એકા બાદશાહનો કલર હતો હગા, જો પહેલી જ બાજી લાકડા તોડ નીકળી મારે તાણ.
ભેગડી બાજી નાખો જ ને,
હા ફાઈ ગયા લાલભાઈ તો ફાઈ ગયા.
નાખો હગા, નાખો હેડો.
હા
લેડો તમે નાખો બાજી, 500 500 રૂપિયા દામ મેલો.
આ દાવ આપણો મેલ્યો હો.
એ આ 500 રૂપિયા,
લે 500 આપણો દામ હો.
લેડો આગળ.
હગા હેડો,
એ આપણે 500 નું બંધ.
બંધ કર્યું?
ઓવા
બાર હું જોઈ લઉં.
એટલે ભાઈ બંધ કરો ભલા મને.
ના ના, લે આપણે જ્યાં.
જ્યાં તમે મને ઉઠાઈ લેવા દો, મને જોવા દો હું આવ્યું.
ઓવા આવે એવું હોય તો આવજો.
હા હા હા, આવું કે ના આવું?
આવો આવો.
શું છે બતાવો, મને બતાવજો.
નહીં આપવું જે હે બરોબર હે, બાકી આપવું નહીં. એટલે આગા એ બંધ કર્યું હોય એટલે નહીં આપવું.
પડી જો પડી જો તાણી.
વાત સાચી, એ કોકની બાજી ના બગાડાય.
હા
હગા ઉભા રહો, હું એ જોઈને આવું. અલ્યા બાજી આવી છે, વધારે હરખાઈ ગયો તો હગાને ખબર પડી જા. હરખાવું નહીં.
ખેડો ખેડો બાહુ વિચારો હોય યાર.
કેટલા બાના?
1000 રૂપિયા.
1000 રૂપિયા.
1000 રૂપિયા હગાએ 500 નું બંધ કર્યું હો પાછું.
આવે એવી બાજી હોય તો જ આવજો પાછા.
આ લ્યો 1000 રૂપિયા આયા.
લે ભાઈ એ શો માર દાડે પડી
એટલે ભલામણ સોચો મારે યાર. આવો કે
તે ભાઈ એક કહ.
હગા 9-10 ગોલ છે.
લાઈન કાઢી હગા તમે તો. એટલે હગા ચો આ તો બાની નીકળી લાઈન.
આપણી લાઈન છે.
હા હા
આપણી નહીં, તમારી તમારી.
હા એ મારી મારી.
ઓવા
આપણે 500 રૂપિયા દામ હો.
વળતા પાણી થઈ ગયો હો.
થઈ ગયા ને?
આવ.
બસ તાણી.
હે, શું કીધું?
ચલો. હા, વળતા પાણી છે એમ.
એટલે
હા, આ જીતી હિમ.
હા, લક બોલ્યું, લક બોલ્યું,
ઓ બરોબર, કશો વાંધો નહીં. હેડો તાણી હગા,
લેજે આપણે બંધ કરાવીએ પાફેર તો હેડજો 500 નું.
આપણે બંધ નહીં કરવું હો. નેઠ એક બાજી આવી યા બા, એક આવી જાય ને ખાલી. આહા હા, બે બાજુ એક એક પત્તું તૂટ્યું. જોજો બા, શું કરવાનું.
લક બોલ્યું, લક બોલ્યું. હવે સા સહકાર મળવા વળગ્યો મને. હગા, હવે તું ભાજીને જ ઘેર જયે.
લે હેડો હેડો. હું વિચારો હો એકલા એકલા?
કેટલા આબાના?
હા,
હજાર હજાર.
આ 1000 અમે આયા.
આયા જોઈ.
ઓહો ઓ જોઈને આયા.
એ આ 500 ની ટોપ હેડો.
ઓહો,
તારો હું જોઈ લઉં તાણી.
આવો આવો.
લે આપણે 1000 આયા.
તમે 1000 આયા?
ઓવા ઓવા
ઓહો
લે 1000 અમે આયા.
એ આપણે બીજી ટોપ 500 ની હેડો તાણી.
ઓહ,
500 ની ના થાય હગા, 1000 ની ટોપ થાય હવે.
હવે બે જણા આયા.
એટલે ભાઈ અમારા ગામમાં કેવો રિવાજ છે ખબર? 3 વખત ટોપ કરીને તો જેટલું ચાલતું ને એટલું જ ચાલે ભાઈ.
અમારા ગામમાં એવો રિવાજ છે કે બે જણા 1000 હજાર આવે ને તો પછી 1000 ની ટોપ લાગે.
હા હા,
પેલા એ ચોખટ પાડી પડે ને યાર.
બીજા 500 નાખો.
એટલે કશો વાંધો નહીં.
હા લ્યો હવે એ આ 2000 અમે આયા.
આ હા હા હા,
ઉભા રહેજો 2 મિનિટ. આ ભાઈ આજે એક વાત કહું. શું છે તમારે?
બે ચોગા
હા, પડી જો ઓ તો લાઈન છે.
લાઈન છે.
ઓવે, શું કીધું?
સારું સારું.
હગા મારી વાત સાંભળો, આપણે હવે રમવા બેઠા ને તો ઊભું ના થવાય,
હા, પણ હગા મારા એન જોડે ઉછીના પૈસા લેવા હતા ને એટલે ઉભા થયા હતા.
તે પણ હોય ને હોય માગી લેવાતા.
પણ એમને યાર મને શરમ આવે યાર, બધા વચ્ચે માગવું તો એમ.
ઓહો, તો આટલામાં કોઈ આખું ગોમ શક્યો.
એમને અમારા ગામના નહીં યાર યાર.
હા તે તમે વાત તો કહી દીધી હે ભલા મોણા,
હા, એટલે આ ભૂલી ગયો, નથી કહેવાની.
નકર તમારે આ રીતના કરવું હોય તો ભાઈ મારે રમવું નહીં ભાઈ, હું તો ઘેર હેડ્યો.
ના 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 ના
ના ના હવે ભા નહીં થી, હવે ભા નહીં થી હો.
ભાઈ, હવે ઉભા નહીં છીએ.
આ તો ઈવન પૈસા જોઈતા હતા ને એટલા.
અને મારી વાત સાંભળો, હવે બે અમે ગમે તેને બાજી મૂકી દેવી પડશે ભાઈ.
હેડો બા હવે તમારે હેડ આવી 2000 રૂપિયા નાખો.
બાજી તો
હગા તમે મૂકી દો તો અરે મૂકી દે, પણ બે અમે એક ઘાટન મૂકવી પડશે બાજી.
તમે 2000 તો આવો હેડો, હું મૂકી દે તાણ બીજું હું.
હા તે મૂકી દો.
આ લે 2000 આયા બસ.
લાવ બાજી લાવ બાય.
લ્યો
લે હડાવા.
હા હવે મને જોઈ લેવા દો.
હગા દામ જોમ્યો હો, આવજો.
હવે મજા આવી. હ 5 6 7.
હેડો.
એ આપણે 2000 હાલ્યા હેડો. શું માર દો એમ કરો, 2000 શું માર દો?
હા, શું મારવી?
હા,
શું છે બા તમારા?
આપણે જોઈ લ્યો.
લાઈન.
તમારા શું છે હગા?
મારા 5, 6 ને 7 હતા.
ઓહો, બે થી બે લાઈન આવી એમ ને.
આ તો દહો ગોલો અને રોણીની લાઈન છે હોય તો.
હા,
કશો હતો નહીં, અમારે હગા જીત્યા ને ભાઈ, ખીચડીમાં જ છે ને ભાઈ બધું.
હા, ખીચડીમાં ખીચડીમાં.
તાણી
હવે થક્કો થઈ ગયો હો.
હે હગા,
હા
હું કહું આપણે બેને ભાગ કરવો
હા, બોલો. હગા, આમાં મેન ના આવે યાર હો.
એમ નહીં, આપણે બે જણા ચીટિંગ કરીને આ બે જણને હરાઈ દઈએ.
હા, ના ના, અમારા ગામમાં ચીટિંગ નહીં ચાલતું કોઈ.
હું ચીટિંગ કરું કોઈને ખબર ન પડે ભાઈ, સમજ્યા? હું આખો ચીટરિયો જ છું.
તમે ચીટરિયા વાત બરોબર છે, તમે અમે કાચિંડા જેવા હો, જે ટાઈમે રંગ બદલો કોઈ નક્કી ના કહેવાય, એટલે ભાગ નહીં કરવો આપણે હો.
એમ હગા મારી વાત સાંભળો, આમ તો હું ચીટિંગ કરો પણ તમે હતા ને એટલે ચીટિંગ નહીં કરી, પણ ભાગ કરો તો હાલ ચીટિંગ કરીને હરાઈ દઉં બે જણ ને.
હા, ના ના, વ્યવહારમાં રમવાનું હોય, ચીટિંગ નહીં કરવાની યાર હો.
ખેડો ખેડો યાર, બે જણા હું વાતો કરો હો ઘૂસપૂસ.
લે હાડો, એ આપડો 500 રૂપિયા દામ.
આપણે 500 મેલ્યા.
એ આપણે 500 દાવ
આપણે 500 હો.
લે હાડો લાલભાઈ, તમારે હેડ આવી.
મારી હેડાઈ આપણે જોઈ લેવું હો બા, બંધ નહીં કરવું.
આજે જોઈ લો.
તમે બાજી જોશો નહીં યાર.
આ નહીં જોવું,
અરે એક પત્તું તૂટ્યું નક બા જેવી લાઈન થઈ જોત.
હેડો ખેડો હગા, લે લક બોલા ને ભલા મોણા.
કોઈ નહીં, પડી ગયા. આ લખ ના બોલ્યું આ વખત.
એવું હે,
હોવે.
તમે હેડો,
કશો વાંધો નહીં, તાણી આપણે ઉપાડ લઈએ.
બંધ નહીં કરવું?
એક કહો નાખવા પડશે પૈસા, નાખવા પડશે, જેલા પાછા લાવવા પડશે. લે ભાઈ આપણે 1000 રૂપિયા આયા.
1000 આયા એમ.
આવો
એ હગા, તમારું હું
હે ભાઈ, અમારે તો ભાઈ જે છે એ બરોબર હે, નાખો હેડો,
આપણે જ્યાં હેડો.
કશો વાંધો નહીં.
હાય હગો દામ લઈ ગયા.
આ હગો કોઈ જેવા તેવા નહીં, જીગર વાળા હી અને અસલ જુગારીઓ હી. હું એન તો રંભાઈ ગયો તો ને તે 5000 રૂપિયા હું હારીને આવ્યો તો. આ જેવા તેવા નહીં એમ તો પાછા.
એવું છે એમ?
ઓહો,
જુગારિયા ખરા પણ હો, આમ દેખાઈ આલી.
તા તમે તો દાવ લાગ્યો.
ઓ લે હેડો તાણ, હવે 500 500 રૂપિયા દામ મેલો.
લ્યો તાણ આપણા 500.
લ્યો તાણ, આ આપણો 500 રૂપિયા દામ.
લક એ બાજુ એમ.
લેહડો તમાર હેડ આઈ.
હા, એ તો બોલો.
હા,
લે હવે તને આપણે બંધ કરી દઈએ આ વખત.
એ આપડે 1000 નું બંધ એટલે હાલો
એટલે હગા ઓછા ઓછા નાખો કે યાર.
તમે હું લેવા ચિંતા કરો, અસલ જુગારી જાય યાર.
મારે એકે પત્તું બોલતું નહીં, કરમ ફૂટેલા. લે આપણે ગયા.
જ્યાં તમે આપણે એકદમ બંધ કરવું હોય, ચેક કરીએ ચેમનું રે.
ઓ
બંધ
1000 રૂપિયા નાખો.
1000નું બંધ તો નહીં કરવું ભાઈ, બાજી જોઈ લઈએ.
ઓવા,
ઓવા ઓવા જોઈ લ્યો.
આહા હા, બા એક પત્તું તૂટ્યું જુઓ, એક કોણ રોણી આવી છે, બાદશાહ ના આવ્યો.
પતંગની બતાવે ને ભાઈ, મૂકી દઉં. હું કેવું હે?
સાચી વાત.
વાત સાચી.
હા, હવે હું જોઈ લઉં. ઓહો હગા, હવે તું તારી ટોપી એ હોય મિલીને જાય. હા, કેટલા આબાના?
2000.
2000 આબાના.
ઓવા,
આ 500, આ બીજા 500, લેવા તને 2000.
તેજીમાં એટલા આવી રહી.
એ હગા, હું કહું આપણે બે જણા પટ્ટા જોઈ લઈએ ને ભાગ પાડી લઈએ.
હા બોલો ને. હા ના હગા, એવી રીત મેં ના આવે યાર, અમારા ગામમાં એવો નિયમ નહીં યાર.
એવું નહીં કેતો, ભલા મોણા આ બે જણને ઠોર કરી નાખીએ આપણે બે, એમ કહું.
હા એમ નહીં, એ બે તો પડી ગયા, હવે આપણે બે જણા છે યાર, એમ ના મેળાવે હો.
હાર હેડો, કશું વાંધો નહીં.
હેડો.
સારું કર્યું હગાનો ભાગ ના કર્યો. ભાગ કરે ને તો મારા હાલવા પડત પૈસા, પણ હવે હું ઠોર કરી નાખું હગાને. હવે દાવ આવ્યો બરોબર નો. હે હગા, આપણે આયેલી હડો એ 2000 રૂપિયા.
હા લ્યો તને 2000 અમે આયા.
એવું હ,
ઓવા
જોમ્યું જોમ્યું.
કશો કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હગા હગા ને હગા પણ રાશિને સમજવો તો સમજી જાજો.
એ આ 2000 આપણે આયા.
ના ના 2000 તમે આયા, લ્યો તારા 2000 અમે આયા.
ઓવા, એ આ 2000 શું માર દો હેડો, છેલ્લે વચ્ચે તે.
આહા આહા,
શું માર્યો હગા?
હે
હું? હા બાદશાહ,
બાદશાહ એકો.
પક્કી પક્કી,
અલ્યા તારી
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આ તૈન દૂર હી.
એ હગો ભાજ્યા.
આ
કશો વાંધો નહીં ભાઈ, ખીચડીમાં જ ઘી હે ભાઈ, બહાર ચોય નહીં. અમાર હગો જીતી એમાં આપણે તો ભાઈ રાજી નહીં હગા.
લે હગા, હગા દા મેલા વાળા 500 રૂપિયા.
હગા એક વાત કહું, મારે રમવું નહીં, હું જઉં.
હા ચાલી થઈ ગયા.
એટલે હું મારો ફોન આવ્યો ને એટલે મારે જવું પડશે.
હે હગા, ઠોર થઈ ગયા, ઠોર.
એક રૂપિયો વધ્યો નહીં યાર, બોલશો નહીં, આબરૂ હુકરા કાઢો હોય યાર.
એક રૂપિયા નહીં વધ્યો.
ઓ હવે હેડ તું જવું પડશે ઘેર.
આ તો કશો વાંધો નહીં હો, જોતા. હે હગા, ભાડું સકા આલુ જેઠાલાલ, આ હગો બધા પૈસા હારી ગયા, ભાડું એ નહીં હોય જોડે તો.
હા.
હાલો હાલો, ભાડું તો હાલો.
હોવા હોવા, હાલો હાલો,
હાલો, પણ હગા ખુલ્લા નહીં યાર, બધી 500 ની નોટો યાર.
આઈ રે ને 200 રૂપિયા હાલો.
ના, તમને તો 20 રૂપિયા લો હતા, પણ 20 રૂપિયા ખુલ્લા નહીં યાર. હવે ના હોય ને તો હેડ તો ઘેર જતા રહો.
એ આવજો હગા.
જો કે આ તો મારો ઓછો મારા 5000 રૂપિયા જીતી ગયો તો ફોન કર્યો કે ના કર્યો? હજુ
આઈડિયા મારો કોમમાં આવ્યો કે ના આવ્યો?
આયો હો જેઠાલાલ.
હવે બધા પૈસા વગર ઢગલો કરો.
લે, એ આ બધા પૈસા હો ભાઈ, આપણા જોડે હવે કોઈ નહીં.
મેલો તમે મેલો,
આ 3000 રૂપિયા તમે આલ્યા હતા, 500 વધ્યા.
એ તમારી મજૂરી.
500 રૂપિયા જી યાર.
તાર કેટલું હોય ભાઈ? અમે ચોકો વજન ઉપાડવાનો હતો, ખાલી બેઠા બેઠા પત્તા ઉપાડવાના હતા.
હા, તમને કોઈ બાજી લાજી નહીં, બાજી બધી મને લાજી કોઈ.
ઓ 500 રૂપિયા તમારું મહેનતાણું લઈ લ્યો અને હું મારા 15,200 રૂપિયા હતા એ લઈ લો.
હા, લઈ રડો.
બારો હો,
હા, ઢગલો ઢગલો થઈ ગયા, ઢગલો.
1000, 2000, 3000, 4000, 5000, 100,000, 7000,
બા, તમારે તો હમું આવી ગયું હો.
8000,
હે બા, જબ્બર હમું આવી ગયું તમારે તો.
હા,
9000,
તાણા તો જેઠાલાલ નો આઈડિયા કોમ કરી ગયો.
10,000. લાવો હજુ બીજા 5200 રૂપિયા હાલો મને.
હા હા, 1 2 3 4 5.
5200. હા એ લઈ લો, આ 200 બીજા લીધા બરોબર.
હા
હા, મારા 15,200 રૂપિયા આવી ગયા.
યા જેઠાલાલ, તમારા ચોથી એટલા બધા પૈસા હોય યાર ભલામણો.
હા,
3000 મને આલ્યા, 3000 લાલભા ના આલ્યા યાર, 6000 જ લેવાના ને 15,200 ચમ લીધા ભાઈ? બીજા પાછા લાવો ભાઈ.
હું બીજા પૈસા લઈને રમવા નતો બેઠો, નાશા નહીં મોય, હાર્યો નહીં મો.
હા, એ તો પણ યાર તો તમારે જોવાનું નહીં યાર.
ઓહો, મારે હેનું જોવાનું લ્યા, તમારા જીતવા માટે થઈને હું મારા પૈસા નાખતો હતો.
એવું એમ બરોબર, કશો વાંધો નહીં, હેડો.
તાણી હું ને ઘેરથી 15,200 રૂપિયા લઈને આવ્યો તો હીરા લઈ લીધા. હવે ઉપરના તમે જે જીત્યા એ હવે તમારા.
જેઠાલાલ, આ મને લાગે 10 થી 12 હજાર રૂપિયા હશી હો.
હા, એ જેવો એ પણ હવે હપ્તો ભરી દેજો, હું કીધું.
આ કશો વાંધો નહીં, હવે બાઈક ના હું હપ્તો તો ભરી ગયો હો.
અને મારી વાત સાંભળો, હજુ છો હેડ્યા હરખમાં ના આવી જો,
હા બોલો. હા, હપ્તો ભરવા દો, હપ્તો ભરવા.
હપ્તો પછી ભરવા જો, પેલા કોન ખોલીને મારી વાત સાંભળી લો.
હા બોલો.
જો આ વખતે તો તમારા હગાએ તમને ઠગ્યા હતા એટલે તમારા હગાને આપણે ઠજી અને પૈસા જીતી લીધા એ બરાબર.
હા,
પણ હવે પછી તમે આવી જુગાર રમીને પૈસા જીતવાની લાલચ ના રાખતા કે જુગાર રમાઈ ના બે હતા, હું કીધું.
ના બેહું, ના બેહું, એ તો હગાય હરુપાન નો મન બેહારે તો યાર.
એ તો હરુપાર ના બેહાર્યા, પણ આપડે ના બેહાય, ખબર છે આપડે હપ્તો ભરવાનો છે, હું લેવા એ પૈસાનો જુગાર રમવા બેહવું પડે.
હા ભાઈ, તો વળતર થઈ ગયું ને.
એ તો મેં આઈડિયા આલ્યો તાણીને આપણે ત્રણ જણા હંપ કર્યો, તાણી સમજ્યા, નકર બાકી એમને તો કશું કોઈ ના જીતો હતા.
હા, એ વાત સાચી હો.
હપ્તા ભરવાના ભરવાના એમના એમ રોજ.
હા, એ વાત એ સાચી હો જેઠાલાલ.
હવે હપ્તો ભરી આવો સુખ શાંતિ, અને પછી જુગાર રમવા કદી બેહતા નહીં.
ના બેવું ના બેવું હો, તમે એની ચિંતા ના કરો. આ પૈસા લઈને હું બારું બાઈક છોડાઈ આવું, બરોબર છે? અને હપ્તા બધું હો.
હા, બાઈકે તમે તો એવડું મોટું લાયા હો ને યાર, હપ્તા ભરવાની પોચ નહીં.
આ છોકરા અહીંયા જોડે રહીને કે હારી લેવું હારી લેવું,
ના હોય તો આટલા પૈસાના હપ્તા ભરીને કોઈક સારું ગ્રાહક હોય ને તો પછી વેચી મારો.
પણ નુકસાન ના આવે.
નુકસાન આવે તો આવે તાણી, હપ્તા ભરવાનું તો જાય કે વચ્ચે.
આ એ વાત સાચી હો. એ તો કોક વિચારી હેડો ને હો.
શું કીધું? સારું, ખોટા દેવામાં ના ઉતરો. શું કીધું?
એ આ હો, એ આવજો.
અને બાજીને મેલ દ્યો. એ હા, લહાડો લાલભાઈ.
હગા તારા આયન તાર હેડે ખબર પડવા દેતા નહીં
આમ તો હમણાં જ આવ્યો તો
તો પછી હેડે તમ
જુગારમાં હારી ગયો એટલે હેડ્યો.
ચમ જુગારમાં હારી ગયા એટલે?
તમાર ઘેર જુગાર રમાતો હતો ને તે જુગારમાં હારી ગયો એટલે હવે હેડ્યો ટાણી.
હા,
હવે શું કોમ હોય?
ઓહો, મારા ઘેર જુગાર રમાતો તો?
ઓ તમાર કાકો ને બીજા બે જણા હતા, ત્રણ જણા એ ને હું ચાર જણા.
હગા હું મસ્કરી કરો યાર તમે, માર ઘેર કદી જુગાર રમાય જ નહીં.
મશ્કરી નહીં કરતો, સાચું કહું. અને એમાં તો તાર કાકો આ બધા પૈસા જીતી ગયા મારા જોડેથી.
હગા ભાઈ મસ્કરી ની હદ હોય. સાચું કહું ને તો માર કાકા પાસે એક રૂપિયો નહીં હાલ.
પૈસા લઈને બેઠા હતા એ તો 4-5 હજાર રૂપિયા એની જોડી હતા, મેં જોયા હતા ને.
વાહ, પૈસા હતા ઈવન જોડે.
ઓ અને હું હારી ગયો એ અલગ.
તમને ઈવન યાર કોઈ બીજે
ઈવન એ મારા જોડેથી વધારે જીત્યા ને પેલા બે જણા તો ઓછું જીતે.
આ તે હેડો ઘેર આવા વરસાદ ના તો ઘેર જાઓ.
ના ના, હવે હું ઘેર જઈને મારે થોડું કોમ હકે.
પણ હગા વરસાદ ચાલુ હોય ને ભલામણ તમે આવા વરસાદ ના પલળતા પલળતા ઘેર જાઓ.
ઘેરથી નીકળે ને તાણી વરસાદ ચાલુ નતો, પણ એટલે ઓય આવ્યો રસ્તામાં એટલે ચાલુ થઈ ગયું, એટલે હટલે રિક્ષા પકડીને પહોંચી ગયો ને ઘેર.
હગા તમે ઠોર થઈને ઘેર હેડે,
ઓ હા, એકે રૂપિયો નહીં, પણ હવે કોઈક ઓળખીતા રિક્ષામાં બેહવું પડશે, તાણી મેળવશે
માર પાણી નહીં ને ભાડું આલો ના.
નહીં. અરે ચાલશે હો.
એ હા, માર કાકા હોય ને હરાઈ દીધા, પણ માર કાકા પાસે તો પૈસા હતા જ નહીં. જુગાર કેવી રીતે રમે આઈ રહ્યા? લા ઘેર જવા દે, પછી ખબર પડશે.